હારું, રોટલા તો બનાવી દીધા, પીવાનું મેળ પાડો પડશે. મારા હાથું કીધા વગર નહીં ચાલે.
હા વંટે.
બેટા હાથી, તું પેલા કર મારું નામ લઈ જજે, દારૂ આપશે અડ્ડા કજા.
હા હા, ખુદા તો ના તો તમે ટોપા કરાવો.
હારું નહીં, મારો ફોન ને બોલ લાય, ખોટું લાવજે લે ને એક.
હલાવો જાઉં હમ લાવ.
એ પાવ કે હમો લાવ બાટલો બાટલો હો કોમ.
તમા પીવું અમારું ઘર લઈએ.
જુબાન લડાવા આપણો હન, જુબાન લડાવા. હા, પેલા કાર્યા જેવો ના પાકજે પાવ, એના છોકરા જેવો. તને કીધું લે બાટલો અને જો જગા બગા કરજે ના, સીધો જાય સીધો પાવ આવજે.
હા
હું કીધું કોઈ બોલા તોય જજે ના, ચોકલેટ બોકલેટ આવે ને તોય અત્યારે કિડનેપ વાળા નીકળ્યા પા.
હા હા હા.
સારું એ
હે મારી પાર્ટી, આખો સાતસો રૂપિયાનો બાટલો ઉતારી દીધો મું. આટલો લેવો લાય ને હાથ માટે લઈ દો. એ બાદ ગયો ઓય એટલે આઢુ, ઓ આઢુજી,
કોણ બૂમો પાડા? ઓહો, જોરે રે જોરે ઓ હાટુ મારા. ઓહો, બધા જ્યાં થઈને આયેલો તમે તો.
શું કરો કેવું? હા બોલો.
સારું યાર, તમે તો બહુ દાડા દેખાનો.
આવો રોટલા બોટલા બનાવ્યા ને, ભૂખ લાગી યાર બરાબર નહીં.
રોટલા કમ્પ્લીટ બની ગયા, ખાલી ખાવાનું જ આપણે. તમે યાર ફૂલ થઈ ગયા. મેં તો દારૂ મંગાવ્યો.
હજુ તો યાર તમારા માટે રાખ્યો ને, કાંઈ પી જવાનો હતો. બીજો મંગાવ્યો ને તમે?
ઓવર પેલા અમારા ત્યાં અંગત મંગાવ્યો મંગાવ્યો.
મંગાવ્યો ને? આવો વાત આમ બે હો ઘર ભાઈ સારું બનાવી દીધું લે તમે તો યાર, એક નંબર બનાવી.
કેવું લાગે આમ? હા ને યાર,
અને આ બાજુ કોણ આ તમારા?
બાજુમાં પેલા કારુભાઈ રે.
સારું ભાઈ. હા બોલો, કેવું ચાલે તાન તમારે? શાંતિ હે ને?
શાંતિ યાર.
મારો કે પેક બેક
મારું મારું પાર્ટીમાં ચડાવવું પડે ને આપણને.
ચલાઈને જ આવ્યો તો હું.
એ મામા પાર્ટી બધી લઈને આયા કરક માલા તો.
આ યાર અમારે કને નવો અડ્ડો ખોલ્યો ને જબ્બર યાર, આટલો બાટલો સાતસો રૂપિયાનો અડધો અલગ પી ગયો, પણ આ તો કહું હાથ માટે લઈ જવાનું.
હું વાત કરો યાર, આવું આઠસો રૂપિયાનું
તાની તાની
મારા એકન કીધું ને તો બસો રૂપિયામાં લઈ આલો.
એ એ બધું ફુવાની મળે તમારા, અમારે જેવું ના મળે.
ચલો પૈસો તમે યાદ યાર.
ફૂલ પીવાનો યાર આપડે તો. હા જુઓ, રોટલા બોટલા કાઢો તા ને તો હજી આપડે આડા પડીએ.
ના, મારો હત્યો ચેનો જીવ અગિયાર વાગ્યા મોકલો, બે વાગ્યા એટલે જીઓ ચોકન હવે. અને આ બધા દારૂડિયા ઈકન હોય વળી વિશ્વાસ ના આવે મારા છોકરાને એક તો. હો આઢું, આપણે પેલા જઈને આવીએ. જો મારો છોકરો ચેનો જીવ યાર.
ચોક્કની
આ મોકલ્યો તમે પીવા લાવવા આપણું.
પીવાનું લાવા
ઓહો, આ જો યાર, અગિયાર વાગ્યા મોકલ્યો, બે વાગ્યા
અગિયાર વાગ્યા ને
તાને યાર. હું
યાર હું આ શું કર્યું યાર? ઓહો, આ તો કેમ મોકલ્યો તમે?
પી અడ్ડ અડ્ડ
લે યાર, તમારું મગજ બગજ મગજ ફરી ગયું કહું યાર.
ઈકણાના બધા યાર જોઈને જોઈને
તમારી કામ બધા ચેવા ચેવા આવે ખબર પડે.
દારૂડિયા હોય યાર, મને ખબર પડે, પણ હવે તમારું કરીને યાર મેં મોકલી ને આવું કરું.
લે યાર, સારું યાર.
અને મારા રોટલા બોટલા બનાવવાનું હતું એટલે મારો વાર થાય ના યાર.
આ આ આટલો પી જાવ કે મેલવો?
હવે આટલો મેળ દો, પેલો કાળિયું પીવર મારો બાજુ જે એવું ના છે.
કાળુભાઈ ના હાલવાનું સારું લાવ. હું તો નહીં યાર.
જોન ઉતર જો યાર.
ઈકન યાર બધા ઝઘડા બહુ હોય યાર ઈકન યાર.
કાળુભાઈ થઈ જે હું ઉભા રહું, તમે હું કાર્ય બોલાવું.
આ બૂમ પાડો એ બાદ તો આજે હું આ બે હું આય યાર.
કાળુભાઈ, ઓ કાળુભાઈ, લેડો કે યાર, મારો છોકરો જોયો તો
આય હું યાર આખો દાડો વળી યાર કાયમ બારીયા જવા દે નહીં યાર, ઊંઘવા દે.
મારો થયો. કાળુભાઈ લેડો, મારા પેલા આધ્યો નહીં, એના અડ્ડા મોકલ્યો ને તે અગિયાર વાગ્યાને ગયો, બે વાગ્યા આવ્યો નહીં હજુ.
હા, ઓહો, હા હા.
જોઈને આવીએ આપણે ઓટો.
અરે આ તમે ગોડા થઈ જા કહું, અડ્ડે મોકલવાય.
એટલે યાર જોઈને તો ઓટો મારીને તો આવીએ
હારું હેડો તમે. અરે આઢું આયા ચમ ઊંઘી જા?
થોડું યાર. આ એટલે પા ઊંઘી ગયા યાર.
આઢું રામ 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 રામ.
ઉભા થો.
હેડો બોલાય ના હેડો ને યાર કે યાર આ ગોડા થઈ યાર અડ્ડે મોકલાય યાર, ખબર પડતી નહીં યાર.
ઓહો, તમારે પેક બેક મારો કેમ કોઈ મળે તો મારવાનું. મારા છોકરા મારી ગયો, પેક મારો તમારે.
ઓ મારો લાવો હેડો મારો.
આવજો આઠું ને
હા, થોડું હાલજો મને.
થોડું
હા યાર, ના ભાઈ યાર, આ બહુ કડક માલ આવી યાર.
વાંધો નહીં, હેડો ને. લાવજો ગુંટો મને આપજો.
અરે અરે જલ્દી પીલો યાર, બે વાગ્યા યાર, ખબર પડે.
બેટા ભાઈલું, લા મારા ધ્યાન દેખ્યો તો તે.
હા. અધી
ઓવા
કોક ભાઈ ઉપાડીને લઈ જતા હતા.
કઈ છે દાદા?
આ સાઈડ જતા હતા.
આવું વાત કરે કાળુભાઈ.
શું થયું?
હા, ઢુકી કે મારા છોકરાને કોક ઉપર લઈ ગયું યાર.
અરે આ તારી બેટા ચીબા જતા હતા.
આ બાજુ જતા હતા.
હેડો.
મારા છોકરા
આ બાજુ જતા હતા.
હેડો.
અંગાત યાર,
છોકરા
ઓ હેડો.
તું એ અંગાત યાર, આ ધમાવ કાપી નાખું ખાલી કેજો.
કાપી નાખી મુઈ ને હવે.
અલ્યા યાર, હું કહું યાર, મહેમાન ના ના લો યાર, કહું કડક માલ યાર મોલતા
મારા છોકરા ઉપર લઈ ગયા કાળુભાઈ, તમે યાર નાટક ના કરો આ બધા.
હા, બસ જતા જતા.
મને માવના બાપા દારૂ લેવા મોકલ્યો તો.
હું ના મારું, હું ડોહાનું ખબર મને કોઈના પર દયા નહીં આવતી. આવી ગયું હેડ લે, તાર બાપને ફોન કર પેલા.
મન નથી. લો લો
તાર બાપાનું નામ હું?
બટુકજી.
હલો બટુકજી,
હલો,
આ તમારા છોકરાના કબજામાં.
મારો છોકરો ઘાઘરામાં વાતો નહીં, તમે કબજાની વાત કરો.
અલે એનો કબજો નહીં ઘટિયા.
તાણે કયો કબજો?
આ તમે કિડનેપ કરીને રાખ્યો તાર છોકરાને, તાર છોકરાને દુનિયા બતાવી ને તો ત્રણ લાખ રૂપિયામાં અડ્ડા આલીને આલી જા.
એ એડ્રેસ બોલ.
એ એડ્રેસ આપો, રેલવે ફાટક ને એના બાજુ મોયરી, એના પાછળ હું હું
સારું આવું એટ.
ને એકલો આવજે, કોઈને લઈને ના આવતો.
સારું સારું એટ.
સારું.
કરો, હું કહેતો તો યાર.
ઘટ્યો ને કે હું ગટુ ડોન બોલું કે મારા કબજામાં છોકરો.
હા, હમ
ઓ કાકા, હું ઘેર તો મારા પપ્પા બોલશો ને.
હા, તું કે રાહુલ જાન લે યાર, તું એ હું કહેતો તો
તું જા બેટા, કે મારા કબજામાં એમ કીધું છે ઘટ્યો.
કબજામાં એટલે યાર એ કિડનેપ કર્યો લાગે મને.
હા,
હોવે
મને કીધું કે જોગણીમાં મંદિર હે ને ઈકન ઓયરી ને એના પાછળ જ કે હું છોકરાને લઈને ઉભો ને ત્રણ લાખ રૂપિયા લઈને આવીને એકલો આવજે કે.
ઓય તો આમ ના યાર, હા આપણે તો આગળ આવી જતે તો તે તો તે તો ખાલી.
ઓય એરી જ ઓયરી કેતો હશે. તમે આટલો ઉભા રહો, આટલા એમ થઈ જો. મને એકલા કીધું હું જઈને આવું.
અરે યાર, એકલા ભાઈ મારશે બારશે યાર, ખાલી ખોટું યાર.
હું નહીં બૂમ પાડી તા મોન મને મારશે તો, અને મારા છોકરાને ચોક માર નાખો તો મારે શું જવાનું?
હારું હારું હેડો તાર. હા, જો અમે હંતાયો.
સારું જો.
આ પપ્પા, પપ્પા મારો.
એ ચમ મારા છોકરા મારા તું લે?
હા, બીજા પેલા હેડ આમ કિડનેપ કર્યો.
હા, ગુજા એટલે હું બોલે તારો કિડનેપ કરે એકલા.
તન તન કીધું તું ફોનમાં લાવ્યો ત્રણ લાખ રૂપિયા પેલા તને સોરે.
મારો પેલા મારો.
આમ આબુજા હેડ, આમ આબુજા, આમ લાવે, આમ લાવે.
હા, મારું જીજે ટુ વિસનગર. હા.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.